નમસ્કાર, એકતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત અને ગુજરાતની તમામ નાની મોટી ખબરો માટે અને અપડેટ સમાચારો માટે અમારી એકતા ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો નજર કરીએ આજના તાજા અને મુખ્ય સમાચારો ઉપર.
હાલ મળતા સમાચાર મુજબ વાત કરીએ તો ખાડીપુરે સુરતની સુરત બગાડી નાખી છે. ગાડીઓ ડૂબવા લાગી છે, મંદિરો ડૂબ્યા છે, મકાનો ડૂબ્યા છે. શહેરમાં હોડીઓ ફરતી થઈ ગઈ છે. નીચાણવાળા વિસ્તારમાંથી લોકોનું સ્થળાંતર થવા લાગ્યું છે. મધરાત સુધીમાં આ સ્થિતિ વધુ વિકટ બની શકે છે, એટલે કે સુરત માટે આજની રાત અતિ ભારે છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ગરકાવ થઈ ગયા છે. લાખો શહેરજનોના જીવ તણાવે ચડ્યા છે. ભરપૂર વરસાદના લીધે લાખો જીવો જોખમમાં મુકાયા છે. પણ સવાલ એ છે કે સુરત શહેરમાં અવારનવાર ખાડીમાં કેમ ડૂબવા લાગે છે? સુરત શહેરમાં ચોમાસાની ઋતુમાં લોકોને મુશ્કેલીઓથી ઘેરાવવું પડે છે. ધોધમાર વરસાદના કારણે તાપી નદીમાં પાણીનો જથ્થો વધી જવાના કારણે એ બધું પાણી સુરતમાં નીકળી આવે છે, જેના કારણે સુરત શહેર પાણીથી ભરાતું જોવા મળે છે. બીજો પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે સુરતમાં વધુ વરસાદના લીધે પાણી ભરાઈ જવાના કારણે નિકાલ થતો નથી, જેના કારણે લોકોને ગંભીર મુશ્કેલીઓ ઝેલવી પડે છે. વધુ માહિતી મુજબ વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદના કારણે બધું પાણી સુરતમાં આવી જાય છે, જેના કારણે પાણીનો ભરાવ વધતો જોવા મળે છે. 2 દિવસમાં અતિ ભારે વરસાદના કારણે સુરતમાં ગંભીર ઘટનાઓ જોવા મળી છે. લોકોને શહેરમાં ફરવું મુશ્કેલ બન્યું છે. વાહન ચાલકોને રસ્તામાં નીકળવામાં તકલીફ ઊભી થાય છે. અમુક વિસ્તારોમાં ઘરોમાં પણ 3-3 ફૂટ જેટલા પાણી ભરાયા જોવા મળે છે. રસ્તાઓમાં પાણી ભરવાના કારણે લોકોને અવરજવરમાં પણ તકલીફો ઊભી થાય છે.